સિહોર ગ્રામ્ય શહેર મહિલા ભાજપ મોરચા દ્વારા પ્રધાનમંત્રીશ્રીના માતુશ્રીને અભદ્ર ટિપ્પણી કરનાર રાહુલ ગાંધી વિરુદ્ધ આવેદનપત્ર મામલતદાર કચેરી ખાતે પાઠવવામાં આવ્યું.
ના ના, અંદર અંદર.
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, congress.
એમની હાથમાં રાખો. એ ભાઈ, તમે આ બાજુ વી આવજો.
અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, એમના માતાજી છે, એમને અપશબ્દો બોલવામાં આવ્યા છે અને એના વિરોધમાં અમે આજે તમને આવેદનપત્ર આપીએ છીએ. અને ખરેખર આજે congress પાર્ટી જે છે, બરાબર છે, પહેલાં તો એમને બેન દીકરીઓ, માતા બહેનો દીકરીઓ, એનું સન્માન કેવી રીતે કરવું હજુ એ લોકોને એ જ નથી ભાન, બરાબર છે? તો એ દેશનું શાસન તો શું ચલાવવાના છે? એટલે અમે એના વિરોધમાં તમને આવેદનપત્ર આપીએ છીએ.
ધીરજબેન, ગ્રામ્ય અને શિહોર છે.
જાહેર મંચ પરથી કોંગ્રેસના નેતાઓ દ્વારા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વર્ગસ્થ માતુશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, અપશબ્દ બોલવામાં આવ્યા, તો ભારતીય જનતા પાર્ટી ગ્રામ્ય તેમજ શહેર અને મહિલા મોરચાના સંયુક્ત ઉપક્રમે આજે ધરણાનું આયોજન કરવામાં આવ્યું. અમે ધરણા ઉપર ઉતર્યા હતા. ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે સાથે મળીને અમે આવેદનપત્ર લેખિતમાં આપવા માટે આવ્યા છીએ. આજે મોદી સાહેબની માતા છે એ સમગ્ર આ મોદી સાહેબની માતાનું અપમાન એ સમગ્ર દેશની દીકરીઓ, બહેનો અને માતાઓનું અપમાન છે, તો તેને સહન કરવામાં નહીં આવે. તો મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. તો આજે અમે આવેદનપત્ર પાઠવી અને કોંગ્રેસની જે કંઈ ઘટના છે એને અમે કડક રીતે વખોડી કાઢીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.